Vanthali પાસેના આખા ગામના લાડુમા દવે જે નિરાવરણ દ્રષ્ટિવાળા, શ્રીહરિને વિશે અપાર હેતવાળા પ્રેમી ભક્ત હતા. વન વિચરણ કરતા પ્રભુ નીલકંઠ વર્ણી જ્યાં જ્યાં વિચરતા હોય તેના તેમને નિરાવરણ દ્રષ્ટિથી દર્શન પણ થતા. શ્રીજી મહારાજે જ્યારે ગઢપુરમાં સ્વધામ જવા માટે મંદવાડ ગ્રહણ કર્યો, સૌ સત્સંગીઓ ખૂબ ઉદાસ થયા. લાડુમાએ નિરાવરણ દ્રષ્ટિથી આ દર્શન પોતાને ઘેર બેઠા બેઠા કર્યા. આથી લાડુમા ખૂબ ઉદાસ થયા અને મહારાજના દર્શને ગઢડે જવા તૈયારી કરી. શ્રીજી મહારાજ સ્વધામ સિધાવી ગયા હતા એ લાડુબાને ખબર નહોતી. આથી પોતાના ભક્તના દર્શન કરવાના કોડ પૂરા કરવા દિવ્ય સ્વરૂપે શ્રીજી મહારાજ લાડુબાના ઘેર પધાર્યા અને લાડુમાએ ખૂબ રાજી થઈને થાળ તૈયાર કરીને મહારાજને જમાડ્યા. મહારાજે કહ્યું કે હવે અમને સાવ સારું છે, માટે તમે ગઢડા આવશો નહીં. હવે અમે સત્સંગમાં વિચરીએ છીએ. અમે તમારી દર્શનની તાણ જોઈને દર્શન દેવા પધાર્યા છીએ. પછી જ્યારે સમય વીતે લાડુમાને જાણ થઈ કે મહારાજ તો ધામમાં સિધાવી ગયા છે, પરંતુ મને દર્શન દેવા દિવ્ય સ્વરૂપે આવેલા, તેથી લાડુમા ખૂબ ઉદાસ થયા હતા. લાડુબાને ગુણાતીતાનંદ સ્વામીનો ખૂબ પૂજ્ય ભાવ હતો. એક વખત ગોપાળાનંદ સ્વામી, શુકાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી વગેરે બસો સંતો સાથે આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ જૂનાગઢ પધાર્યા. સૌને સોરઠ દેશની પંચતિથિ કરવાની ખૂબ ઈચ્છા હતી. આથી આખાથી લાડુમાએ તે સૌ સંઘને પોતાને ગામ પધારવા આમંત્રણ આપવા માટે પોતાના પુત્ર કાનજી અને માધવજીને જૂનાગઢ મોકલ્યા ને ખાસ આગ્રહ કર્યો અને કેવડાવ્યું કે સૌ સંઘને આખા ગામે લાવજો. સંઘ વંથલી આવ્યો ત્યારે માણાવદરથી પચાસ ગાડા લઈને ભક્તો સર્વે સંઘને તેડવા આવ્યા. ગુણાતીતાનંદ સ્વામીએ લાડુમાને કહેવાયું મોકલ્યું કે સંઘ માણાવદરથી તમારે ગામ આખા આવશે. પરંતુ આ જ સમયે માણાવદરમાં પંચાળાથી દરબારશ્રીનો સંદેશો આવ્યો કે પહેલાં સૌ પંચાળા આવો, માટે સૌ આખા જવાને બદલે પંચાળા જવા તૈયાર થયા. સૌએ આ નિર્ણયની ગુણાતીતાનંદ સ્વામીને વાત કરી. ગુણાતીતાનંદ સ્વામી બધું જાણતા હોવાથી મરકતા રહ્યા પણ કંઈ બોલ્યા નહીં. આ વાત લાડુમાએ પોતાની નિરાવરણ દ્રષ્ટિથી જાણી કે સૌ ભક્તો અહીં નથી આવતા પણ પંચાળા જાય છે. આથી લાડુમા ઉદાસ થઈને શ્રીજી મહારાજને પ્રાર્થના કરવા લાગ્યા કે હે મહારાજ, હે દીનદયાળ, હવે અમ ગરીબ ભક્તોનું સાંભળવાવાળું કોઈ નથી, માટે આપને પ્રાર્થના કરવી પડી છે. હે નાથ, હવે તમે તો અમારું સાંભળજો.
શ્રીજી મહારાજે લાડુબાને દિવ્ય દર્શન આપીને ધીરજ આપી. આ વાત ગુણાતીતાનંદ સ્વામી અંતર્ય અંતર્યામીપણે જાણી ગયા. જ્યારે સંઘ માણાવદરથી પંચાળા તરફ ઉપડ્યો, આગળ બે રસ્તા છૂટા પડતા હતા. ત્યાંથી એક રસ્તો પંચાળા તરફ અને બીજો રસ્તો આખા તરફ જતો હતો. જે રસ્તો આખા ગામ તરફનો હતો તે તરફ જ બળદો ચાલ્યા. ગાડા ખેડૂઓના ઘણા પ્રયત્નો કરવા છતાં બળદો તો આખા ગામ જવાના રસ્તે જ ચાલે. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે લાડુ ડોશીએ તો છેક મહારાજને પ્રાર્થના કરી છે, માટે હવે કોઈનું કાંઈ નહીં ચાલે, સૌને આખા ગામે જ જવું પડશે. હવે બળદોને કનડો નહીં અને જેમ બળદો ચાલે તેમ ચાલવા દો. પછી સૌ સંઘ આખા ગામે ગયો. આવા મહારાજનું બળ રાખવાવાળા ને નિરાવરણ દ્રષ્ટિવાળા લાડુબાને મહારાજે તેમને પોતાની તિરોધાન લીલા ન દેખાડી, પરંતુ તેમને પોતાનું દર્શન દેવા પધાર્યા. તેમના હાથનું ભોજન પણ જમ્યા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો ને તેરમી કડીમાં એકસો ને તેર કડી પિસ્તાલીસમાં એમ ચિંતવા છે કે હરિજન જીવી મીઠી બાઈ, લાડુ વેલું ને ધન્ય કમાઈ, એહ આદિ ભક્ત બાઈ ભાઈ, ભજે હરિ આખા ગામ માઈ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્તિ ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.